નમસ્કાર ગુજરાત, આજે છે 24 તારીખ અને રવિવાર. મિત્રો, રવિવાર એટલે રજાનો દિવસ અને રજાના દિવસે તમામ ગુજરાતીઓ છે ફરવા જતા હોય છે. તો આજે પણ તમે ફરવા જાઓ, ઘરની બહાર નીકળો તો એ પહેલાં તમે આગાહી છે ખાસ જાણી લેજો. કેમ કે મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગાહી છે બદલવામાં આવી છે અને ફરીથી ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો એ પ્રમાણે મિત્રો, આજે એટલે કે 24 તારીખના રોજ રવિવારના રોજ પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પડશે. તો મિત્રો, ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવું એ પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ તમને જણાવી દઉં. તો આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી હતી એ સિસ્ટમ મિત્રો આ રીતે આવી અને આ રીતે આગળ વધી હતી અને હાલમાં મિત્રો રાજસ્થાન ઉપર સક્રિય છે. અને મિત્રો, એ સિસ્ટમ દ્વારા એક શિયર ઝોન છે એ બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ સિસ્ટમ છે 25 તારીખના રોજ બપોર પછી નબળી પડી જવાની હતી, પરંતુ આજના દિવસે પણ આ સિસ્ટમ છે એ વધારે સક્રિય બતાવી રહ્યા છે. અને સિસ્ટમ દ્વારા મિત્રો અરબી સમુદ્ર લાગુ આ રીતે એક શિયર ઝોન બનાવવામાં આવ્યું છે અને શિયર ઝોનના ભાગરૂપે મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે. મિત્રો, આજના દિવસે એટલે કે 24 તારીખે પણ ભારે વરસાદ પડશે અને ત્યાર પછી 25 અને 26 તારીખે પણ ગુજરાતની અંદર આ શિયર ઝોનને કારણે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવી રહી છે. આ સાથે આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં બીજી એક સિસ્ટમ છે એ બની રહી છે અને મિત્રો આ બંને સિસ્ટમો દ્વારા એક બહોળું સર્ક્યુલેશન છે એ બનાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો, આ બહોળા સર્ક્યુલેશનની વચ્ચેના જે ભાગો છે એ ભાગોની અંદર ચોમાસું છે એ ફૂલ સક્રિય છે અને ત્યાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે. અને મિત્રો, આ સિસ્ટમ છે એ ધીમે ધીમે ગુજરાતની નજીક આવશે. આ એક્ટિવ ચોમાસું છે એ પણ ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. મિત્રો, ગઈકાલે જણાવ્યું હતું એ પ્રમાણે ગુજરાતની અંદર 28, 29 અને 30 તારીખ દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. તો મિત્રો, ગુજરાતની અંદર 28, 29 અને 30 તારીખના રોજ વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. એની અંદર ક્યાં વરસાદ પડશે એમને લઈને પણ મહત્વપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર જણાવી. સાથે સાથે મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે એ માહિતી જણાવી અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આવનાર 24 કલાક દરમિયાન હજી ભારે વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે એ માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવી. મિત્રો, દરેક માહિતી જણાવવી એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચાર અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, હવે જાણી લઈએ કે આજના દિવસે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે, હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે અને વેધર મોડલ છે એ શું કહી રહ્યા છે. વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલા તમે જોઈ શકો છો આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે એની અંદર આજે પણ એટલે કે 24 તારીખના રોજ પણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. તો મિત્રો, આ આગાહી પ્રમાણે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હજી પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે.
પરંતુ અહીંયા મહત્વપૂર્ણ માહિતી એ છે કે રાજસ્થાનના કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે તો કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે. અને ગઈકાલે પણ આવી સ્થિતિ હતી અને એ પ્રમાણે મેં તમને જણાવ્યું હતું કે રેડ એલર્ટવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોને આવીને જેટલા પણ ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડી શકે છે. તો એ પ્રમાણે ગઈકાલે પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના બોર્ડર લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો હતો અને આજે એટલે કે રવિવારના રોજ પણ હજી ભારે વરસાદ પડવાની શક્યતા ત્યાં રહેલી છે. અને હવામાન વિભાગ દ્વારા પણ તમે જોઈ શકો છો 24 તારીખના રોજ ગુજરાતની અંદર મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને જુનાગઢ જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. એટલે કે ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતના 4 જિલ્લાઓની અંદર આજે એટલે કે રવિવારના રોજ અતિ ભારે વરસાદ છે પડી શકે છે. એ સિવાય મિત્રો ગુજરાતની અંદર બનાસકાંઠા છે, પાટણ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, પંચમહાલ છે, દાહોદ છે, મહીસાગર છે, નવસારી છે, વલસાડ છે, ભાવનગર છે, અમરેલી છે, ત્યાર પછી અહીંયા દીવ અને ગીર સોમનાથ છે, પોરબંદર છે, આ વિસ્તારોની અંદર પણ છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતના આ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે કે ભારે અને અતિભારે વરસાદ છે પડી શકે છે. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ જિલ્લાના લોકો છે તૈયાર રહેજો, ભારે વરસાદ આજના દિવસે પડી શકે છે. સાથે સાથે મિત્રો જાણી લઈએ કે આજનો વેધર ડેટા છે ગુજરાતની અંદર શું કહી રહ્યો છે. તો અહીંયા તમે તારીખ જોઈ શકો છો, 24 તારીખનો આ વેધર ડેટા છે. મિત્રો આ વેધર ડેટાની અંદર આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ આખું ભારત છે. અને મિત્રો ભારતની અંદર જેટલી સિસ્ટમો સક્રિય છે એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ છે સક્રિય થવા જઈ રહી છે. અને મિત્રો બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી હતી અને આ જગ્યા ઉપર પહોંચી છે, એ આ જગ્યા ઉપર છે. અને આ સિસ્ટમ દ્વારા એક બહોળું સર્ક્યુલેશન છે બનાવવામાં આવ્યું છે. અને આ સર્ક્યુલેશનની વચ્ચેના જે ભાગો છે એની અંદર મિત્રો ચોમાસું એક્ટિવ છે અને વરસાદ પણ પડી રહ્યો છે. અને મિત્રો ગુજરાતની વાત કરીએ તો બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી એ રાજસ્થાનના આ વિસ્તારો ઉપર સક્રિય છે અને એ સિસ્ટમ દ્વારા મિત્રો અરબી સમુદ્રમાંથી આ રીતે એક શિયર ઝોન છે બનાવવામાં આવ્યો છે. અને આ શિયર ઝોનને કારણે ગુજરાતની અંદર મિત્રો હજી પણ વરસાદની શક્યતા રહેલી છે. ગઈકાલે જણાવ્યું હતું કે 25 તારીખે બપોર પછી વરસાદ છે ઘટશે, પરંતુ મિત્રો શિયર ઝોન છે એ હજી નબળો નથી પડ્યો, એવો ને એવો રહ્યો છે. એટલા માટે મિત્રો 25 તારીખના રોજ અને 26 તારીખના રોજ પણ વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. એમાં મિત્રો ખાસ કરીને આજે એટલે કે 24 તારીખના રોજ ગુજરાતની અંદર ક્યાં વરસાદ પડશે એ પણ જાણી લઈએ. આ ગુજરાતનો વેધર ડેટા છે. મિત્રો ગુજરાતના વેધર ડેટાની અંદર આજે સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે એ ઉત્તર ગુજરાતની અંદર રહેલી છે. એની અંદર મિત્રો સાબરકાંઠા છે, પાલનપુર લાગુ જે વિસ્તારો છે, ત્યાર પછી હિંમતનગરના વિસ્તારો છે, ત્યાર પછી અમદાવાદના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, અરવલ્લી અને મહીસાગરના વિસ્તારો છે, દાહોદના વિસ્તારો છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર, પંચમહાલના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે. ગઈકાલે પણ એમાંથી ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ પડ્યો હતો અને નદીમાં પણ પૂર આવ્યા હોય એવા પણ વિડીયો વાયરલ થયા હતા. ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડથી નીચેના જે વિસ્તારો છે, વલસાડ છે, ડાંગ છે, વાપી તાપીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ક્યાંક મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે, 1થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પણ દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે. અને ગઈકાલે મિત્રો વલસાડની અંદર ધરમપુરની અંદર 4 કલાકની અંદર 4 ઇંચ વરસાદ પણ પડ્યો હતો. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ કરીને અલગ અલગ વિસ્તારોની અંદર ઝાપટા છે ચાલુ રહેશે. અમુક મિત્રો મહુવા છે, ત્યાર પછી અમરેલી છે, ઉના છે, દીવ છે, જુનાગઢના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ક્યાંક મિત્રો સારો વરસાદ છે આજના દિવસે પડી શકે છે. આ સાથે સાથે મિત્રો, અહીંયા વેધર મોડલો બતાવી રહ્યા છે કે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જામનગર છે, પોરબંદર છે, જુનાગઢના દેવભૂમિના દ્વારકાના વિસ્તારો છે, એની અંદર મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદ છે ચાલુ રહેશે. દરિયાઈ પટ્ટીની અંદર મિત્રો ખાસ કરીને સારા ઝાપટા પડી રહ્યા છે, તો એની અંદર હજી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને મિત્રો દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઝાપટા છે યથાવત રહેશે, પરંતુ ભારે વરસાદ પડવાની શક્યતા નથી. પરંતુ મિત્રો, અહીંયા ખાસ કરીને આપને જણાવી દઈએ કે મોરબી છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, એમાં પણ હળવા ઝાપટા છે એ ધીમે ધીમે હવે આવનાર દિવસોની અંદર ચાલુ થશે. ત્યાં મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી નથી અને આ વિસ્તારોની અંદર વરસાદની ઘટ પણ છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે 30 તારીખ સુધીમાં એ વિસ્તારોની અંદર વરસાદ પડી જવાની શક્યતા છે, વેધર મોડલો બતાવી રહ્યા છે. મિત્રો, બેક ટુ બેક સિસ્ટમો છે આવી રહી છે અને સિસ્ટમને કારણે એ વિસ્તારોની અંદર વરસાદ પડી જવાની શક્યતા છે બતાવી રહી છે. સાથે મિત્રો, અહીંયા બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠાના અમુક વિસ્તારોની અંદર એટલે કે સાબરકાંઠા લાગુ જે વિસ્તારો છે એની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે. બાકી કચ્છ લાગુ જે વિસ્તારો છે એની અંદર મિત્રો બનાસકાંઠાની અંદર વરસાદ છે ઓછો જોવા મળશે. આમ મિત્રો, આજે વરસાદનું જોર છે સૌથી વધારે ઉત્તર ગુજરાતની અંદર રહેશે, એટલે મિત્રો ગુજરાતના એ લોકો છે તૈયાર રહેજો. અને મિત્રો વરસાદનું પ્રમાણ પણ તમને જણાવી દઉં તો વરસાદનું પ્રમાણ છે એ 4 વાગ્યા પછી ચાલુ થઈ શકે છે. 4થી લઈને 7નો જે ગાળો હશે અથવા તો 8 વાગ્યાનો ગાળો હશે એની અંદર વધારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર 1થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એવી પણ શક્યતાઓ છે વેધર મોડલો બતાવી રહ્યા છે. આમ મિત્રો ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર આજે વરસાદ છે એ જોવા મળશે. શનિ અને રવિવારે વરસાદનું જોર વધુ રહેવાનું હતું એ પ્રમાણે વેધર મોડલો છે એ પણ બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા 25 તારીખનો વેધર ડેટા છે એ પણ તમે જોઈ શકો છો. 25 તારીખના રોજ પણ મિત્રો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં ક્યાંક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે બતાવી રહી છે, પરંતુ મિત્રો અહીંયા કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર શક્યતા છે ઘટી જશે. મિત્રો અહીંયા મધ્ય ગુજરાત છે એની અંદર પણ 25 તારીખથી વરસાદનું પ્રમાણ છે થોડું ઘણું ઘટી જશે, પરંતુ અહીંયા ખાસ કરીને ભરૂચથી નીચેના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા ઝાપટા છે એ યથાવત રહેશે અને વલસાડ ડાંગના જે વિસ્તારો છે એની અંદર ક્યાંક મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતા છે રહેલી છે. આ મિત્રો વેધર ડેટા છે એ બતાવી રહ્યો છે કે ગુજરાતની અંદર હજી વરસાદ છે એ છૂટાછવાયો ચાલુ રહેશે અલગ અલગ જિલ્લાની અંદર અને આજે પણ ગુજરાતની અંદર સારા વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. પછી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આજે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે, એના ઉપર નજર કરીએ તો મિત્રો એની અંદર અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતની અંદર 24થી લઈ અને 26 તારીખની વચ્ચે અતિભારે વરસાદ છે એ પડશે. ખાસ કરીને એમણે બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાનો ઉલ્લેખ કર્યો છે અને મિત્રો જણાવ્યું છે કે આ જિલ્લાની અંદર અતિભારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતની અંદર પડશે. તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદ પડવાની શક્યતા છે બતાવવામાં આવી છે.
સાથે એમણે કહ્યું છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ગણેશ ઉત્સવના જે પર્વ હશે એ પર્વની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે એ કહ્યું છે કે મિત્રો, જળની સ્થિતિ છે એ ગુજરાતની અંદર સર્જાઈ શકે છે, નદીની અંદર પૂર છે એ આવી શકે છે. આમ મિત્રો, આવનાર 48 કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતની અંદર મિત્રો આવનાર 24 કલાક દરમિયાન ભારે વરસાદ છે એ નોંધાશે. આ આવનાર 24 કલાકની અંદર વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતની અંદર પડવાની એમણે શક્યતા છે એ બતાવી છે. મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર પણ ડાંગ છે, વાપી છે, વલસાડના અમુક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની શક્યતા એમણે બતાવી છે. મિત્રો, એ વિસ્તારોની અંદર 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદની શક્યતા પણ પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, ત્યાર પછી ગાંધીનગર, અમદાવાદના વિસ્તારો છે, એની અંદર પણ મિત્રો સારો વરસાદ પડવાની શક્યતા એમણે બતાવી છે. મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલી અને ભાવનગરની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે. ક્યાંક મિત્રો 1થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રના એ સિવાયના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર મધ્યમ હળવો વરસાદ પડશે, ઝાપટા છે ચાલુ રહેશે. કચ્છની વાત કરતા એમણે કહ્યું હતું કે કચ્છની અંદર અમુક વિસ્તારોની અંદર દરિયાઈ પટ્ટીની અંદર સારા ઝાપટા છે પડશે, એ સિવાય કચ્છની અંદર મિત્રો ખૂબ વધારે વરસાદ પડે એવી શક્યતા નથી. મિત્રો, શિયર ઝોન બન્યો છે, એ શિયર ઝોનને કારણે ગુજરાતની અંદર હજી આવનાર 24 કલાક દરમિયાન વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતની સાથે સાથે મિત્રો અહીંયા સુરેન્દ્રનગર, બોટાદ, મોરબીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આવનાર દિવસોની અંદર અને મિત્રો આ 24 કલાક દરમિયાન ઝાપટા છે એ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. આમ મિત્રો, ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને નવી આગાહી છે કરવામાં આવી છે. મિત્રો, બેક ટુ બેક સિસ્ટમો બનવાની છે અને સિસ્ટમના ભાગરૂપે ગુજરાતની અંદર વરસાદ છે એ પણ જોવા મળશે. આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે, આકાર લઈ રહી છે અને મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ એમની ઓફિશિયલી જે આગાહી કરવામાં આવી છે એની અંદર પુષ્ટિ કરવામાં આવી છે. મિત્રો, આ સિસ્ટમ છે એ ક્રમશઃ આગળ વધશે અને ગુજરાતની નજીક આવશે. હાલમાં એવું બતાવી રહ્યા છે કે આ સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત અને આજુબાજુના વિસ્તારો ઉપર રહેશે અને ત્યાર પછી મિત્રો આટલા વિસ્તારોની અંદર ફરશે, એમને કારણે ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો રહેશે. ખાસ આપને જણાવી દઈએ કે મિત્રો સિસ્ટમ છે નજીક આવશે ત્યાર પછી નક્કી થશે કે કેટલા ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. મિત્રો, અમુક વિસ્તારોમાં ખૂબ જ વધારે વરસાદ પડે એટલે કે 10થી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ પડે તો પાકને નુકસાન થઈ શકે છે અને અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. મિત્રો, હાલમાં સિસ્ટમો દ્વારા એક બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું છે અને ધીમે ધીમે મિત્રો સિસ્ટમ છે એ મોટી બની રહી છે અને ગુજરાતની નજીક આવી રહી છે. આમ મિત્રો ગુજરાતની અંદર હજી સારા વરસાદની શક્યતા છે દેખાઈ રહી છે. ખાસ કરીને મિત્રો 4 અથવા તો 5 સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે રહેલી છે. અલગ અલગ ભાગોની અંદર, એવું નહીં કે એક જ વિસ્તારોની અંદર. એટલે મિત્રો ગુજરાતના લોકોએ નિરાશ થવાની જરૂર નથી. આવનાર દિવસોની અંદર વરસાદનો રાઉન્ડ છે તમારા વિસ્તારની આવી વિસ્તારની અંદર આવી જશે અને તમને વરસાદ છે એ પણ મળી જશે. તો મિત્રો, જે પણ આગાહી કરવામાં આવી છે એ તમને જણાવી છે અને હવે હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે એ પણ આપણે જાણી લઈએ. ત્યાર પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 23 તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ નવી આગાહીની અંદર ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો, આજે એટલે કે 24 તારીખના રોજ ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં મિત્રો, આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે તેમને લઈને મહત્વપૂર્ણ માહિતી છે અહીંયા જણાવવામાં આવી છે. અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે મોન્સૂન એટલે કે ચોમાસું છે એ આખા ગુજરાતની અંદર એક્ટિવ છે. ખાસ કરીને ગુજરાત રિલિજનની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર અહીંયા માહિતી આપેલી છે. ત્યાર પછી મિત્રો, અહીંયા વરસાદ પડવાની સંભાવનાની અંદર મિત્રો વેરી હેવી રેનફોલ થવાની આગાહી છે જણાવવામાં આવી છે. એમાં અમુક સ્થળોએ મિત્રો ખાસ કરીને અહીંયા ઉત્તર ગુજરાતની અંદર મિત્રો અહીંયા નામ પણ આપેલા છે કે સાબરકાંઠા અને મહેસાણાની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી ગુજરાતની અંદર રહેલી છે. તો મિત્રો, અહીંયા વેરી રેનફોલ થવાની આગાહી છે એ પણ અમુક વિસ્તારોની અંદર જણાવવામાં આવી છે, એટલે કે ભારે વરસાદ પડવાની આગાહી એ પણ ગુજરાત રિલિજનની અંદર મિત્રો મહેસાણા, સાબરકાંઠા, સુરત અને વલસાડની અંદર જણાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો રેનફોલ થવાની આગાહી છે આખા ગુજરાતની અંદર એટલે કે ગુજરાત રિલિજનની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર જણાવવામાં આવી છે. આમ મિત્રો, આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર ચોમાસું એક્ટિવ છે અને જેમને કારણે મિત્રો ખાસ કરીને અતિ ભારે વરસાદ છે એ સાબરકાંઠા અને મહેસાણાની અંદર જોવા મળશે. તો ભારે વરસાદ છે મહેસાણા, સાબરકાંઠા, સુરત અને વલસાડની અંદર જોવા મળશે અને ગુજરાતના બીજા ભાગોની અંદર હળવો વરસાદ છે જોવા મળશે. આ રીતે મિત્રો આવનાર 24 કલાક દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગાહી છે ગુજરાતની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો ગુજરાતની અંદર હાલમાં જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપેલી છે. અહીંયા ખાસ કરીને એક લો પ્રેશર એરિયા છે મિત્રો ભારતના ભાગોની અંદર બનેલું છે એમની માહિતી છે. ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે ખાસ કરીને મિત્રો ઉત્તર મધ્યપ્રદેશ અને એને લાગુ વિસ્તાર ઉપર, અને મિત્રો એ અત્યારે લંબાયું છે અને સાઉથ ઉત્તર પ્રદેશ ઉપર પણ એમનો ઘેરાવો છે એ ગયો છે અને એનો ઘેરાવો છે મિત્રો ગુજરાત ઉપર પણ આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી છે એ આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો એક મોન્સૂન ટ્રફ બનેલો છે એમની પણ માહિતી આપેલી છે વેસ્ટ બંગાળ અને એને લાગુ વિસ્તારો ઉપર. ત્યાર પછી એક ખાસ મહત્વપૂર્ણ માહિતી કે એક ફ્રેશ લો પ્રેશર એરિયા છે એ બંગાળની ખાડીમાં બનવાની છે. બે ઓફ બંગાળ અને ઓડિશા, વેસ્ટ બંગાળ આ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર 25 તારીખના રોજ બનશે, એટલે કે આવતીકાલે મિત્રો બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા છે એ બનવાનું છે, ફ્રેશ લો પ્રેશર એરિયા બનવાનું છે. અને ત્યાર પછી એ લો પ્રેશર એરિયા છે એ ક્રમશઃ આગળ વધશે અને ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે.
એ સાથે મિત્રો ગુજરાતની અંદર ગઈકાલે મેં તમને જણાવ્યું હતું એમ કે ગુજરાતની અંદર શનિ રવિમાં વરસાદનું જોર વધશે. એમ મિત્રો ગુજરાતની અંદર શનિવારે ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની આગાહી છે આપવામાં આવી હતી. તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે 23 તારીખના રોજ શનિવારના રોજ ગુજરાતની અંદર સાબરકાંઠા, ત્યાર પછી અહીંયા નવસારી અને વલસાડની અંદર રેડ એલર્ટની આગાહી હતી. રેડ એલર્ટ એટલે કે મિત્રો અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો એ પ્રમાણે ગુજરાતની અંદર ગઈકાલે રેડ એલર્ટની આગાહી હતી ને બની શકે છે કે આજે પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની આગાહી છે આવી શકે છે. મિત્રો ગઈકાલે તમે જાણો છો કે વલસાડ અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર સારો વરસાદ પડ્યો હતો. વરસાદની અંદર વલસાડની અંદર મિત્રો ધરમપુરની અંદર 4 ઇંચ જેટલો વરસાદ છે એ પણ નોંધાયો હતો. આમ ગુજરાતની અંદર ગઈકાલે અતિ ભારે છે વરસાદ પણ જોવા મળ્યો હતો. ત્યાર પછી આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા આજે 24 તારીખ છે અને 24 તારીખના રોજ ગુજરાતની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે સાબરકાંઠા, ત્યાર પછી મહેસાણા, અરવલ્લી અને જૂનાગઢની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. આ સાથે મિત્રો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પીળો કલર છે એટલે કે છૂટા છવાયા સ્થળોએ યલો એલર્ટ છે એમની વોર્નિંગ આપવામાં આવી છે, ભારે વરસાદ પડવાની આગાહી છે. એની અંદર મિત્રો ગુજરાતની અંદર બનાસકાંઠા છે, પાટણ છે, અહીંયા ગાંધીનગર છે, અમદાવાદ છે, ખેડા છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, ત્યાર પછી વડોદરા છે, અહીંયા ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે, દક્ષિણ ગુજરાતની અંદર નવસારી છે, વલસાડ છે. આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો ક્યાંક ભારે વરસાદ પડવાની આગાહી છે રહેલી છે. આમ ગુજરાતની અંદર 24 તારીખના રોજ પણ વરસાદનું જોર છે એ વધુ રહેશે. ત્યાર પછી મિત્રો 25 અને 26 તારીખે પણ વેધર ડેટા છે એ અપડેટ થયા છે અને શિયર ઝોન છે એ ગુજરાત ઉપર બન્યું રહેવાનું છે, જેમને કારણે 25 તારીખના રોજ અને 26 તારીખના રોજ પણ વરસાદ છે ગુજરાતની અંદર પડશે. મિત્રો 25 તારીખના રોજ અહીંયા તમે જોઈ શકો છો મહેસાણા છે, અરવલ્લી છે, મહીસાગર છે, ત્યાર પછી મિત્રો અહીંયા ખાસ કરીને સાબરકાંઠા છે, અહીંયા અમરેલી છે, નવસારી, વલસાડના વિસ્તારો છે એની અંદર વરસાદ પડવાની શક્યતા છે. તો 26 તારીખના રોજ પણ મિત્રો આ જ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. ત્યાર પછી મિત્રો 27 તારીખે અને 28 તારીખે વરસાદની આગાહી છે થોડીક વધે છે અને અહીંયા મિત્રો કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા બતાવી છે. પરંતુ મિત્રો આ થોડીક લાંબા ગાળાની આગાહી છે, આગાહીની અંદર ફેરફાર થશે, કેમ કે લો પ્રેશર એરિયા અને એક બહોળું સર્ક્યુલેશન ગુજરાતની ઉપર આવશે, એમને કારણે આ આગાહીની અંદર થોડોક ફેરફાર થશે. અહીંયા મિત્રો 29 તારીખની પણ તમે આગાહી જોઈ શકો છો, દિવસે ને દિવસે આગાહી છે વધારવામાં આવી રહી છે અને મિત્રો અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની સાથે સાથે યલો એલર્ટની આગાહી છે આપવામાં આવી રહી છે. આમ મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા થંડરસ્ટોર્મની પણ આગાહી કરવામાં આવી છે. આવનાર 5 દિવસ સુધી ગુજરાતની અંદર મિત્રો યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. યલો મિત્રો કલર એટલે કે પીળો કલર હોય એટલે કે છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી અને 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર પીળો કલર છે આપવામાં આવ્યો છે અને વીજળીના કડાકા ભડાકા છે એ પણ આવનાર 5 દિવસ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર થઈ શકે છે. ત્યાર પછી ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર મિત્રો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને કે ગુજરાતની અંદર મિત્રો આવનાર હવે ઘણા બધા દિવસોની અંદર 76થી લઈને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે બતાવવામાં આવી છે. મિત્રો અગાઉ જે આગાહી કરવામાં આવી હતી એ આગાહીની અંદર 25 તારીખ પછી આ જે શક્યતા છે ઘટાડવામાં આવી હતી, પરંતુ હવે ફરીથી ડેટા છે અપડેટ થયો છે ને એ ડેટાની અંદર તમે જોઈ શકો છો 23 તારીખના રોજ, 24 તારીખના રોજ, 25 તારીખના રોજ, 26 તારીખના રોજ, 27 તારીખના રોજ, 28 તારીખના રોજ અને અહીંયા 29 તારીખના રોજ ગુજરાતની અંદર 100% વિસ્તારોની અંદર અલગ અલગ સ્થળોએ હળવો, મધ્યમ અને ભારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. આ મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે કરવામાં આવી છે અને આ આગાહીના ભાગરૂપે મિત્રો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદ છે એ પણ પડશે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ માહિતી તમને એ જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દરિયાકાંઠાની અંદર પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. તો મિત્રો માછીમારોને પણ આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના છે એ પણ આપવામાં આવી છે. તો મિત્રો આવી રીતે ગુજરાતની અંદર મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા વરસાદને લઈને નવી છે એ આગાહી કરવામાં આવી છે.